કેમ છો કલેજાઓ મિત્રો? આજે છે 15મો દિવસ, તમને ખબર જ છે મારું નામ છે ભાવિક અને કરીએ છીએ સુરતથી અમરનાથની સાયકલ યાત્રા. મારી સાથે છે ને મારા બે મિત્રો રોહિતભાઈ અને સાહિલભાઈ, બે ભાઈઓ છે. અને બસ તો મિત્રો અત્યારે છે ને એક પેટ્રોલ પંપે રોકાયા હતા. ગઈકાલે વરસાદનું વાતાવરણ વધારે હતું અને આજે લાગે છે કે વરસાદ આવશે. જોવો મિત્રો, આખું વાતાવરણ છે ને પલટો મારી ગયું છે. કેવો તડકો પડતો અને કેવું વાતાવરણ થઈ ગયું છે. તો હવે છે ને અહીંયાથી આગળ જવાનું વિચારીએ છીએ. 7:30 થઈ ગયા છે, વિચારવાનું ન હોય, વયું જ જવાનું હોય. જઈએ છીએ આગળ, તો ચાલો જોતા રહેજો. અને મિત્રો છે ને એક વાત છે કે ગઈકાલે અહીંયા છે ને અમે ગેસના બાટલા જે હતા ને, અમારી સાથે જે નાનો સ્ટવ છે ને, તે સ્ટવના બાટલા અમને એમ લાગે છે કે પતી જાય પતી જાય, તે કાલે છે ને ચાર લઈ લીધા પાછા એક્સ્ટ્રા ચાર. અને મારી પાસે
છે ને મિત્રો 2 કલાક વયા ગયા.
અને એમાં 10 કિલોમીટર હાલ્યા હોતે નો. પછી છે ને ના મિત્રો આ છે ને એક ગ્લવ્સ મળ્યા જે આ સાયકલ ઉપર. મને મિત્રો અહીંયા છે ને ડક પડી જતી હતી, તે મેં કીધું લઈ લઉં. આ છે ને 200 રૂપિયાના આવ્યા, તો હવે લઈ લીધા છે. અને આ ચાલો આજે તો હવે સાયકલ ફાસ્ટ હાલશે આવું બધું પહેરીને એટલે એવું હોય ને રોહિતભાઈ?
એવું ન હોય, ખાલી આપણા હાથ વાઈટ થઈ જાય, સારો લાગે. કોકને બતાવે ને કોઈક છોકરી કે હા હાથ છે, બતાવો બતાવો નથી.
કાંઈ નહીં મિત્રો, અત્યારે જો આ ગ્લવ્સ લઈ લીધા હતા, ગ્લવ્સ હવે પહેરી અને જાસુ આગળ. તો જેમ બને એમ બ્લોગ ને છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો, જોતા જ રહેજો, મજા આવશે તમને. અને મિત્રો રાજસ્થાનમાં જે વરસાદ આવવાનો છે કે નહીં તેમ તમને બધી જ આ વિડીયોમાં ખબર પડશે. તો બસ મિત્રો જોતા રહેજો. હર હર મહાદેવ. જો મિત્રો પહેરી લીધા છે, કેવા લાગે છે? સારા જ લાગતા હશે, 200 રૂપિયા દીધા એટલે સારા તો લાગે જ ને. કાંઈ નહીં, હવે જઈએ આગળ. મહાદેવ મિત્રો, પેટ્રોલ પંપેથી તો નીકળી ગયા હતા મંદિરે નહીં, મંદિરે હમણાં 2-3 દિવસ રહ્યા ને એટલે થોડુંક મંદિરનું યાદ રહી જાય છે. મંદિરેથી નહીં પણ પેટ્રોલ પંપેથી નીકળી ગયા હતા. ચા નાસ્તો એક પાછળ હોટલ હતી, હોટલે ચા નાસ્તો કરી અને બસ જો મિત્રો અત્યારે છે ને અહીંયા સિટીમાં એક દુકાન આવી છે સાયકલની. આપણે જે રોહિતભાઈની સાયકલમાં પંચર વધારે છે અને બેકઅપ આટલું એક ટ્યુબ લેવાની છે. સાહિલભાઈ એક ટ્યુબ લઈ લે, હું તો ટ્યુબ ઓલરેડી ઘરેથી લઈને આવ્યો છું. અને મારી છે ને આ બ્રેક છે ને, બ્રેક આગળની થોડીક આમ ઘસાય અવાજ આવે અને થોડુંક આમ ટાયર જામ થઈ ગયું હોય ને એવું લાગે છે. તો બસ તો હવે હેરખું કરાવીને હવે અહીંયાથી આગળ નીકળશું. સીકર સિટી સાઈડ આજે જવાના છીએ. અહીંયાથી 40 કિલોમીટર સુધી થાય છે. પહોંચી શકી ના તો પહોંચી જશું, પણ વરસાદના કારણે ન પહોંચી શકીએ. શું થાય શું નહીં તે બધું જ જોતા રહેજો બ્લોગને કન્ટિન્યુ. ઓકે મિત્રો, મહાદેવ. તો મિત્રો અત્યારે છે ને પાણી પીવા ઊભા હતા. પાણી મિત્રો આગળ છે ને કઈ હોટલ કે એવું કઈ બહુ આવે એમ નથી. અને જો આપણે પાણી ભરી લીધું છે અને અહીંયાથી પાણી ભરી લીધું, ત્રણેય ભાઈએ પાણી ભરી લીધું અને હવે જઈએ છીએ અહીંયાથી આગળ. ચાલો જો મિત્રો અહીંયા છે ને હાડકા પડ્યા છે. જો આ મોઢું છે, દાંત છે, જો કેવું ખતરનાક છે. જો અહીંયા પણ છે. શેના હશે ને જરા કમેન્ટ કરી દેજો. આપણને તો આમાં કઈ ગાય ના, મને તો ગાય ભેંસનું એવું કંઈક લાગે છે. મિત્રો અત્યારે છે ને જો આપણે ઘણી ખરી સાયકલ એટલે કે વધારે ચાલી ગઈ છે. જોકે મેપમાં જોયું નથી એટલે પાકી ખબર નથી, પાકું તો નહીં કહી શકું. પણ અત્યારે છે ને એક મંદિર આવ્યું છે, સાવરિયા શેઠ મંદિર. જો અહીંયા
અને મતલબ સરસ મજાની ગૌશાળા પણ છે.
હા, ગૌશાળા છે એક. અને બસ જો અહીંયા રેસ્ટ કરવા બેઠા છીએ, અહીંયા ઘડીક આરામ કરશું કલાક દોઢ કલાક જેટલો. અને મિત્રો આજે તો ટાઢું વાતાવરણ છે, આજે છે ને ગરમી છે ને 40 ઉપર નથી જવાની, 39 જ રહેવાની છે. એટલે આ ઘડીક અહીંયા આરામ કરીને પછી આગળ આપણે નીકળશું.
પણ અમને કેમ ખબર? અમે ફોનમાં જોઈએ એવું બતાવે છે.
હા, ફોનમાં વેધરમાં બતાવે છે. અને મિત્રો એ છે ને 99% સાચું હોય છે, એટલે એમ. તો હવે છે ને અત્યારે અહીંયા બેઠા છીએ. હું કેબલ કોણ સા વાલા?
હા, સી પિન.
સીપિન વાલા બેગ में હોગા.
એટલે પણ હિન્દીમાં કેમ મજા આવે?
બેગ में હોગા, બેગ में. રાજસ્થાનમાં જઈ હિન્દી બોલવું પડે. શું કેવું મિત્રો?
હા, હિન્દી ટેવ પડી ગઈ ને.
કાંઈ નહીં મિત્રો, જો હવે અહીંયા આરામ કરીને નીકળશું, પછી મળીએ થોડીક વાર રહીને. તો મિત્રો જો અહીંયા છે ને સુતા હતા ને મસ્ત મજાના 2:30, 2:30, 2:45 જેવું થઈ ગયું છે. 2:30 વાગે ઉભા થઈ ગયા હતા, 15-20 મિનિટ અહીંયા હવે બસ મોઢું મોઢું ધોયું, માથું બાથું રેડી કર્યું. અને અહીંયા છે ને જો આપણે રસ ભાઈએ પીવરાયો હતો પેલા, અને અહીંયા આપણે પાછો બદામ શેક પી લીધો છે. અને જો અહીંયા બે ભાઈ બેઠા છે અને વધીએ છીએ હવે અહીંયાથી આગળ. પણ એમાં કેવું છે કે છાંટ આવતા હતા ને, તો મેં કીધું બદામ શેક પી લઈએ. અને પણ ત્યાં વરસાદ આવો હોય ને તો આવી જાય, આપણને ખબર પડે. તો પાછો તડકો નીકળ્યો, કાંઈ હેળ નથી હોતી મિત્રો. આજનું વાતાવરણ તો છે ને બહુ ખરાબ છે. હવે અહીંયાથી જઈએ છીએ આગળ, ક્યાં રોકાવાના છીએ, શું કરવાના છીએ, બસ તમને ટૂંક સમયમાં ખબર પડવાની છે. જોતા રહેજો મિત્રો, અમને પણ નથી ખબર આજે તો. મેં મેપમાં જોયું, મેપમાં થોડુંક રિક્સ બતાવે છે કે આગળ તમને છે ને કઈ બહુ મળશે નહીં, કારણ કે જો મિત્રો ઢાબા આવે ને તો એ થોડાક વીઆઈપી માં આવે. આપણે પૂછી તો રૂમ હોય, ગેસ્ટ હાઉસ હોય, તો ગેસ્ટ હાઉસમાં તો આપણને એમ કે ભાઈ તમે 500 રૂપિયાની રૂમ છે, 1000 રૂપિયાની રૂમ છે, 2000 રૂપિયાની રૂમ છે, તમે રાખી લો તો તમારે સારું પડે. એટલે આપણે તો મિત્રો રૂમ ન જોતી હોય જેમ મને જો એ રાખી દેતા હોય તો વાત અલગ છે. તો ચાલો હવે અહીંયાથી વધી આગળ ક્યાં રોકાવાના છે, શું થવાનું છે, બધું તમને ખબર પડી જશે. ઓકે મિત્રો, થોડુંક હેવી માનું વાતાવરણ થઈ ગયું છે, જોવો ધૂળ ઉડવા મળી છે.
પવન ઘણો આવે છે જો. સાયકલ સાયકલ.
મિત્રો જયારે આપણે માંગલધામ જતા હતા, જોવો જોવો જોવો, માંગલધામ જતા હતા ને એ ટાઈમે જયારે જેવું વાવાઝોડું આવ્યું હતું ને સેમ જ એવું વાતાવરણ મિત્રો થઈ ગયું છે. ધૂળની ડમરી ઉડે છે. અને હવે છે ને જો પાછળ એક છે ને શિવ મંદિર હતું, અહીંયા પૂછ્યું, દાદા બેઠા હતા, દાદાએ કીધું કાંઈ વાંધો નહીં, રોકાઈ જાવ તમ તારે, શાંતિથી રોકાઈ જાવ. આમ જુઓ, હા મિત્રો ઉડવાનું હશે ને તો વાઘ છે બહુ હેવી. હાલો ભાગો ભાગો અહીંયાથી, હાલો હાલો. તો બસ તો મિત્રો ચાલો હવે ત્યાં સાયકલ લઈ લઈએ આપણી અને જઈએ. હર હર મહાદેવ.
મિત્રો, અહીંયા મંદિરે છે ને નાવા ધોવાની બધી જ સુવિધાથી નાહી ધોઈને જો ફ્રેશ થઈને કેવા આરામથી બધા ત્રણેય ભાઈઓ બેઠા છીએ અને બ્લોગ એડિટ કરીએ છીએ. બસ તો મિત્રો, અત્યારે છે ને ઘડીક આરામ કરીએ છીએ. હજી થોડુંક ખાધું હતું, નાસ્તો કર્યો હતો, થોડુંક પેકેટ ને એવું હતું ઈ. બસ તો પાછા રાત્રે થોડુંક મોડેથી ખાવાના છીએ. હજી તો મિત્રો અહીંયા આરતી થઈ છે, આરતીનો લાભ લીધો અને બસ જો પાછા થોડાક આરામ કરીએ છીએ. થોડીક વાર રહીને મળીએ. ઓકે મિત્રો. એ કોણ સા જીવડા હે મિત્રો? ઓ ભાઈ, મિત્રો જરાક કોમેન્ટ કરી દેજો ને, આ મિત્રો જીવડું કયું છે, કઈડું હોય તો કઈ કરે કે. મિત્રો મેગી બનાવે છે. જુઓ આપણો સ્ટવ છે મિત્રો, બાટલા આવી ગયા છે ને એટલે આ વખતે હાલે એમ છે, એટલે જો સ્ટવ
હવે 2 લાખ લાખ બનાવે મોત થઈ જાય. કેમ કે હાથ બાટલા એમાંથી પેલો અડધો પૈસો છે.
હા, કઈ નહીં મિત્રો, જો મેગી બનાવે છે, મેગી બનાવી લે એટલે આપણે ખાઈ લઈશું. મિત્રો, મેગી ખાઈ લીધી છે અને આજનો દિવસ કંઈક આ જ રીતે પૂરો થાય છે. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો છે. વ્લોગ સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલું બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો આવતીકાલે 16મા દિવસે. હર હર મહાદેવ.